સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદે ખનીજ સંપત્તિનું ખનન, જેમાં ચોટીલા ડેપ્યુટી કલેક્ટર અને ટીમે મૂળી તાલુકામાં રેડ પાડી હતી. લીમલી ગામે સરકારી ગૌચર જમીનમાં રેતી ખનન ઝડપાયું છે. સ્થળ પરથી જેસીબી, ડમ્પર સહિત 3.20 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. યુવરાજસિંહ પરમાર અને યોગી પરમાર સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિરેન ડાંગરેજા આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. વિરેન, જે રીતે ગેરકાયદેસર ખનીજ સંપત્તિનું ખનન અહીંયા સુરેન્દ્રનગર જિલ્લામાંથી ઝડપાયું છે, શું વિગતો?
ચોક્કસથી વિક્રમ, વાત કરો તો ચોટીલા ડેપ્યુટી કલેક્ટર HT Makwana અને ટીમે મુરી તાલુકામાંથી મોટા પાયે ગેરકાયદેસર ખનીજ સંપત્તિનું ખનન ઝડપી પડ્યું છે. ખાસ કરીને આ અંગેની વાત કરીએ તો મુરીના લીમલી ગામે સરકારી ગૌચરની જમીનમાં બે અલગ અલગ જગ્યાએથી ગેરકાયદેસર માટી તેમજ રેતીનું ખનન ઝડપી પાડ્યું છે. આ રેડ દરમિયાન 2 જેસીબી, 6 ડમ્પર સહિત કુલ રૂપિયા 3.20 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. તેમજ ગેરકાયદેસર ખનન કરનાર બે શખ્સો યુવરાજસિંહ પરમાર અને યોગીભાઈ પરમાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત જે વાહન ચાલકો છે તેમના નિવેદનો લઈને વાહન માલિકો સામે પણ ક્યાંક ને ક્યાંક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને મોટી સંખ્યામાં ગેરકાયદેસર ખનીજ સંપત્તિ ઝડપાતા ક્યાંક ને ક્યાંક અન્ય ભૂમાફિયાઓમાં ફફડાટ પણ ફેલાઈ ગયો છે. જી વિક્રમ.
બિલકુલ વિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.